ભાજપ સરકારે પોસ્ટ ગ્રેજ્યુએટ ના જે કોર્સો બધા ચાલે છે એની અંદર પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ રદ કરવાનો પરિપત્ર કરેલો છે. આ સાથે રિસિપ્ટ કાર્ડ જેનાથી નીકળે અને જેને કારણે ખૂબ જ ગરીબ વર્ગ, આદિવાસી, એસસી, એસટી જે છે એના બાળકો અત્યાર સુધી અભ્યાસ કરતા હતા. દાખલા તરીકે નર્સિંગનો કોર્સ હોય, પેરામેડિકલના કોર્સ હોય, તો એ તમામની અંદર તમામને શિષ્યવૃત્તિ આજ દિન સુધી આપવામાં આવી હતી, પણ હાલ આ શિષ્ય શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવેલી છે. પરિપત્ર તમારી પર પણ હશે, ખબર નહીં, મેં આ સામેલ કરેલો છે. તો આ શિષ્યવૃત્તિ બંધ કરવાને કારણે જે આદિવાસી અને એસસી અને ગરીબ જે લોકો છે એ તમામ આ નર્સિંગથી માંડીને પેરામેડિકલના કોઈ પણ કોર્સમાં અભ્યાસ કરી શકશે નહીં, કારણ કે સાઠ, પાંસઠ, સિત્તેર લાખ રૂપિયા એની ફી હોય છે. તો એ ફી ભરી શકવાની તો ક્ષમતા એમની અંદર છે જ નહીં, એ ક્ષમતા નથી એટલે જઈ જ નહીં શકે. ગવર્મેન્ટ કોલેજો છે, એ ગવર્મેન્ટ કોલેજોમાં પણ આ જ પરિસ્થિતિ છે અને આખા જિલ્લાની અંદર, નર્મદાની અંદર તો એક જ ગવર્મેન્ટ કોલેજ છે, જે જીએનએમની વાત કરું છું, અને બાકીની જે છે એ નોન ગ્રાન્ટેડ કોલેજો છે. તો એ કોલેજોની અંદર તો કોઈ પછી જાય જ નહીં, ભણી જ નહીં શકે. તો અમારું આ સરકારને નિવેદન છે કે આ જે શિષ્યવૃત્તિ છે એ ફરી આ જ વર્ષથી તાત્કાલિક ધોરણે એના પરિપત્ર કરીને ચાલુ કરે અને એ આદિવાસીઓના હિતમાં છે, ગરીબ બાળકોના હિતમાં છે અને જે ભણે છે. અને નર્સિંગનો કોર્સ તો એવો છે સાહેબ કે જેની અંદર બહેનો જ છે અને તમે બહેનોને ભણાવવાની ફ્રી બધું જ તમે આપવાની વાત કરો છો અને એની અંદરથી તમે પાછી ખેંચી લો છો એમ, તો એનો નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ સખત વિરોધ કરે છે અને આ બાબત અમારી સરકારમાં પહોંચાડવા માટે તમને નમ્ર અપીલ કરી છે.
આપની જે લાગણી છે એ પહોંચાડશે, બરાબર સરકાર.
જી જે ફ્રીશીપ કાર્ડ થકી શિષ્યવૃત્તિ મળતી હોય છે આદિવાસી, એસસી, એસટીના વિદ્યાર્થીઓને, ગરીબ વિદ્યાર્થીઓને, અને એના કારણે જ એ પોસ્ટ મેટ્રિક પછીના જે કોર્સિસ છે તમામ પ્રકારના, એ પેરામેડિકલ હોય, નર્સિંગ હોય, તમામ પ્રકારના જે કોર્સ છે એ કોર્સની અંદર ગવર્મેન્ટે, ભારતીય જનતા પાર્ટીની સરકારે શિષ્યવૃત્તિ જે છે એ બંધ કરી દીધી છે, ફ્રીશીપ કાર્ડ બંધ કરી દીધું છે. અને એના કારણે જે ગરીબ અને એસસી, એસટીના આદિવાસી વિદ્યાર્થીઓને અત્યાર સુધી કોંગ્રેસના શાસનમાં લગભગ બે હજાર દસથી આ ચાલુ જ છે અને એ ચાલુ કરેલી આ બે હજાર ચોવીસની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર આ વર્ષથી ચોવીસ પચીસના વર્ષથી એ બંધ કરી દેવા માગે છે. અને એ બંધ કરવાને કારણે જે આદિવાસી અને ગરીબ બાળકો છે, એમની દીકરીઓ છે, એ સાઠ હજાર, પાસઠ હજાર, લાખ, દોઢ લાખ જેટલી ફી ભરી અને આવા કોર્સિસની અંદર જઈ શકે નહીં. તો આ જે આદિવાસીનું ઉત્થાન કરવાની વાતોના બણગા ફોડનારી સરકાર, પછી બહેનો જે છે એ ગુજરાતની બહેનો જે છે એમનું શૈક્ષણિક સ્તર ઊંચું આવે અને તમામ ક્ષેત્રે એ આગળ વધી શકે એ માટેની જે કામગીરી જે છે એ કામગીરી ઉપર એ બેન્ડ લગાવવા માગે છે અને એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને તાત્કાલિક ધોરણે આ શિષ્યવૃત્તિ ફ્રીશીપ કાર્ડ ચાલુ કરવા માટેની અમારી માગણી છે, લાગણી છે. અમે આશા રાખીએ છીએ કે આ બાબતે અમારો જે વિરોધ છે, અને અમારો વિરોધ નથી, આ તમામ આમ નાગરિકોનો વિરોધ છે, આદિવાસી વિદ્યાર્થી બાળકો એમના વાલીઓનો વિરોધ છે, એને ધ્યાને રાખી અને તાત્કાલિક ધોરણે આદેશ કરવામાં આવે, પરિપત્ર કરવામાં આવે કે આ જે